સુકેતુ સીડ વતી હું ઇફ્તખાર સરસિયા ફરી એકવાર ગામ ટંકારા. આજ રોજ તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ ડિફેન્ડરના પ્લોટ ઉપર ચૌધરી રજાકભાઈના ગામ ટંકારા ડિફેન્ડરનો પ્લોટ છે. પહેલાં એક આપણે આનો વિડીયો બનાવેલો છે અને ફરી એકવાર એ જ પ્લોટ ઉપર હાજર છે. ડિફેન્ડર વેરાયટી અને બાજુમાં એક બીજી વેરાયટી છે. આ ડિફેન્ડર વેરાયટીની બાજુમાં વેરાયટી ઊભી છે. બંને હારે જ વાવેતર છે, એક જ વાડીમાં છે. અને આ બાજુમાં ડિફેન્ડર. રજાકભાઈ, કઈ વેરાયટી છે આ?
હા, ડિફેન્ડર.
સુકેતુ સીડની ડિફેન્ડર, બરાબર.
શું કે
એકસો પાંચ દિવસની થઈ.
એકસો પાંચ દિવસ.
વીણી તળવાનું પણ ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું છે, બરાબર.
ચાલુ જ છે, ચાલુ જ કરી દીધું.
શું કે કપા?
કપા રેડી હો, હાઈ ક્લાસ, કાંઈ ન ઘટે.
બહુ સારું. બાજુમાં વેરાયટી છે બીજી, એ સુકાવા માંડી છે. આમાં એ ભાઈ લોકો ડાયરેક્ટ અહીંથી અંતરે જ સીધી પડે છે ને સીધી.
ના, એમાં એ હા, સીધી.
ઓકે, હાલો ને આમ આગળ બતાવો ને શું અત્યારે કન્ડિશન છે કપાસની.
જો મેં ચાલુ કરવી છે.
બરાબર, વેણી ચાલુ જ કરવી છે. આ જુઓ તમે, એક હા તૈડ બતાવો ને આમ વચ્ચે. જો તમે આ કપાસના ઝીંડવા જુઓ, કેટલાક ઝીંડવા છે રજકભાઈ?
હા, એસી એંસીની આસપાસ.
એસી ઉપર હશે.
હા, એંસીની.
બધે આવો છે કે આટલામાં જ આવો?
ના, બધે હો, બે બે વીઘાનો.
બે બે વીઘાનો આવો જ છે ને. તડ લાગી ગઈ છે, બરાબર ને? આ ઝીંડવા છે, આ તડ છે. કેદી વીણવાનો કેદી છે આમાં?
ચાલુ જ છે, એટલું પડું વીણાય.
ચાલુ જ છે. સુકેતુ સીડ ડિફેન્ડર. શું કે તમારા મતે ડિફેન્ડર કપાસ વવાય?
વાવાય. હા, વાવાય.
વાયવા જેવી વેરાયટી ખરે?
હા, વાય પોર પોર વાવી બે થેલી.
એક તમારો તમારો મોબાઈલ નંબર બોલો.
છન્નું છ ચોવીસ તેર એક બાવીસ.
ગામ ટંકારા, તાલુકો ટંકારા, સુકેતુ સીડ ડિફેન્ડર. એકસો ને પાંચ દિવસ, પંદર દિવસ સોરી. ઉપર ઝીંડવા, નવું ફ્લાવરિંગ, બધું ચાલુ.
રજકભાઈ, ખેડૂત મિત્રોને શું કહેશો? આવતા વર્ષે આ કપાસનું વાવેતર કરવું હોય?
જરૂર કરાય.
કરાય ને?
આપણને મજા આવી.
બરાબર. ખૂબ ખૂબ આભાર.